S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યો એક અને આગામી દિવસોમાં ભાજપ સામે આક્રમકતાથી ઉતરશે. રાજ્યમાં નશાબંધી ધારાના ચુસ્ત અમલ માટે નિયમો જાહેર કરતા મંત્રી પ્રદીપસિંહ જાડેજા. મેલેરીયા મુક્ત ગુજરાત 2022 અંતર્ગત વિરમગામમાં બાઇક રેલી યોજાઈ. ગીરસોમનાથ જિલ્લાના કોડીનારમાં ટીટોડીએ ત્રીજા માળે ઈંડા મૂક્યા.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
છેલ્લા ઘણા સમયથી વિવિધ માધ્યમોમાં પ્રસિદ્ધ થતા અહેવાલો, સમાચારોથી કોંગ્રેસ પક્ષને અને ધારાસભ્યોની છબીને નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે સત્ય હકીકત માધ્યમોને જણાવવા વિધાનસભા કોંગ્રેસ પક્ષના દંડક બલવંતસિંહ રાજપૂત સહિતના ધારાસભ્યોએ એક થઈ મીડિયા સમક્ષ હાજર થયા હતા અને આ સમયે દંડક બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે સોશિયલ મીડિયામાં અમુક તત્વો દ્વારા અને ત્યારબાદ તે જ બાબતે ઓનલાઈન ન્યૂઝ અને તેને આધાર બનાવીને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં છેલ્લા ઘણા દિવસોથી કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો અને કોંગ્રેસ પક્ષ વિશે મનગઢંત વિગતો પ્રસિદ્ધ થઈ રહી છે.
તમામ ધારાસભ્યો એકત્ર થઈને આવનાર 2017ની ચૂંટણીમાં ભાજપ સામે તાકાતથી લડવા માટે આજે એકત્ર થઈને અમારી પાર્ટી હોય કે તમામ લોકો સાથે મળીને આજે કામ કરી રહ્યા છે. સામા પક્ષે અમે જે જોયું છે કે ભાજપ સરકાર, ભાજપ પક્ષ એ તમામ મોરચે નિષ્ફળ ગયા છે હોવાથી નિષ્ફળતા છુપાવવા જાણી જોઈને આવા અનેક પ્રચારો જ્યારે કરવામાં આવતા હોય ત્યારે માધ્યમ દ્વારા ઘણી વાર પ્રસિદ્ધ થાય અને એમાં એવું લખવાનું આવે તો આપ સૌને મારી વિનંતી છે કે ધારાસભ્યશ્રીઓ માટે એવું લખાય કે ધારાસભ્યશ્રીઓ સામા પક્ષે જોડાવાના છે અને આ અહેવાલ જે છે એ અહેવાલ એટલા માટે છાપ્યો છે કે કોઈ સોર્સ મારફત. તો આપ સૌને મારી વિનંતી છે કે આવો કોઈ સોર્સ હોય તો બરોબર છે, પણ એના કારણે એક પાર્ટીને તમારી ધારાસભ્યશ્રી અને મત વિસ્તારથી માંડીને અનેક ક્ષેત્રે નુકસાન થતું હોય છે. માટે આપ સૌને આજે બોલાવીને જે સત્ય છે એ આપની સમક્ષ રજૂ કરવા માટે આજે અમે અહીં ઉપસ્થિત થયા છે.
એના ભાગરૂપે આજે અમે તમને મળ્યા છે. બહુ અમારા માટે દુઃખની વાત કહી શકાય કે કોઈ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પણ અમારા કોન્ટેક્ટમાં હોતો નથી, કોઈ ઉદ્યોગપતિ પણ અમારા કોન્ટેક્ટમાં હોતો નથી. પણ આપણા માધ્યમ દ્વારા જ્યારે પેપરમાં આજે પ્રસિદ્ધ થયું છે ત્યારે અમે તમને ચોખવટ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એમની હાર હારી ગયેલી છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કોંગ્રેસમાં આવી શકે એવી પરિસ્થિતિ અત્યારે પેદા થઈ છે ત્યારે અમારા નામ છાપી અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના ધારાસભ્યોને બદનામ કરતી હોય એવું પ્રથમ કક્ષાએ અમને લાગે છે.
કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો વર્ષ 2012માં પંજાના નિશાન પર ચૂંટાયા હતા. કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યો એક છે અને આગામી દિવસોમાં પણ ભાજપ સામે આક્રમકતાથી લડત આપશે. ભાજપ સરકાર અને ભાજપ પક્ષ તમામ મોરચે નિષ્ફળ ગયો હોવાથી પોતાની નિષ્ફળતા છુપાવવા જાણી જોઈને આવા અફવાઓ અને દુષ્પ્રચારોમાં ભાગ લઈ રહી છે તેવો આક્ષેપ પણ કર્યો હતો. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય અને વિધાનસભા કોંગ્રેસ પક્ષ પરિષદના પ્રવક્તા શૈલેષ પરમારે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ ધારાસભ્યો એકજૂટ થઈને આપની સમક્ષ હાજર થયા છે. ઇલેક્ટ્રોનિક માધ્યમો અખબારોમાં પ્રસિદ્ધ થતા જુદા જુદા અહેવાલો પાયા વગરના છે. કોંગ્રેસ પક્ષ ના પ્રમુખ એ તમામ ધારાસભ્યોને રિપીટ કરવાની જાહેરાત પણ કરી છે. કોંગ્રેસ પક્ષના અન્ય ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા હાલમાં જુદા જુદા સ્તરે ચાલી રહી છે. તબક્કાવાર તેની જાહેરાત પણ પક્ષ દ્વારા કરવામાં આવનાર છે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય બળદેવજી ઠાકોરે જણાવ્યું કે ભાજપ હાર ભાળી ગઈ છે અને પરિણામે કોંગ્રેસ પક્ષને નુકસાન કરવા માટે આવી વાતો ફેલાવી રહી છે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ એક છે અને 2017માં એકજૂટ થઈને ચૂંટણી લડશે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ડોક્ટર અનિલ જોશિયારાએ જણાવ્યું કે જુદા જુદા માધ્યમોમાં પ્રસિદ્ધ થતા સમાચારોથી પક્ષને અને વ્યક્તિગત નુકસાન થાય છે. સ્થાનિક કાર્યકરો દ્વિધા અનુભવે છે. કોંગ્રેસના નેતૃત્વમાં વિશ્વાસ છે અને કોંગ્રેસ પક્ષ આગામી સમયમાં એકજૂટ થઈને લડવાનું છે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ગુજરાતમાં નશાબંધી ધારાની જોગવાઈમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા અસરકારક સુધારા વધારાના નિયમોને જાહેર કરતા જણાવ્યું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીના કર્મઠ નેતૃત્વ હેઠળની આ રાજ્ય સરકારે પારદર્શિતા, સંવેદનશીલતા, નિર્ણાયકતા અને પ્રગતિશીલતાના ચાર પાયા પર રાજ્યના સર્વાંગી વિકાસની ઇમારતનું નિર્માણ કર્યું છે. રાજ્ય સરકારે દારૂના દૂષણને નાથવા કમર કસી છે. રાજકીય ઈચ્છાશક્તિ અને તંદુરસ્ત સમાજના નિર્માણના ધ્યેય સાથે રાજ્ય સરકારે ગુજરાત નશાબંધી ધારાને વધુ અસરકારક બનાવવા કાયદામાં કેટલાક સુધારા કર્યા છે, જેના પરિણામે રાજ્યમાં ઘરકંકાસ, અકસ્માત અને મહિલાઓની આત્મહત્યાના કેસોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે.
આ વખતે ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રમાં માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિના આધાર ઉપર ગુજરાતમાં નશાબંધીનો કડકમાં કડક કાયદો બનાવ્યો અને આ કડક કાયદાના કારણે ગુજરાતની અંદર નશાબંધીનો આપણે ઉત્તમ પ્રકારનો અસરકારક રીતે અમલ કરી શક્યા છે. આને વધારે અસરકારક બનાવવા માટે રાજ્યની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલની રચના કરવામાં આવી છે અને આ સ્ટેટ મોનિટરિંગ સેલને પણ પ્રવર્તમાન સંજોગોમાં જુદા જુદા માધ્યમોથી પોતાનું નામ વ્યક્તિઓ માહિતી આપવા માટે ગુપ્ત રાખી શકે એના માટે સોશિયલ મીડિયાનો વ્યાપક ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને રાજ્યમાં ટોલ ફ્રી નંબર 14405 એનો શરૂઆત કરવામાં આવી છે. આના ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલનો કંટ્રોલ રૂમ એના નંબર 9978934444 ઉપર વોટ્સએપ અને SMS દ્વારા પણ માહિતી આપી શકે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સ્ટેટ મોનિટરિંગ સેલનું ફેસબુક આઈડી SMC Gujarat અને એનો ઈમેલ smcgujarat@gmail.com, આના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર હવે કોઈને પણ પોતાના વિસ્તારમાં કે આસપાસમાં ચાલતા દારૂના ધંધાની માહિતી આપવી હોય તો એ ગુપ્તપણે આની માહિતી આપી શકશે અને એના ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એનો અસરકારક અમલ કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં આ વખતની વિધાનસભામાં જે કડક કાયદો બનાવવામાં આવ્યો, જેની અંદર ગુજરાતની અંદર દારૂનું ઉત્પાદન, વેચાણ કે હેરફેર સાથે જોડાયેલા વ્યક્તિઓને 10 વર્ષ સુધીની કેદ અને 5 લાખ રૂપિયા સુધીનો દંડ એ આ કાયદાની અંદર જોગવાઈ કરવામાં આવી છે. અને આના ઉપરાંત દારૂના અડ્ડાના સંચાલકને કે તેને મદદ કરવાવાળાને 10 વર્ષ સુધીની કેદ અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ અને સાથે જો ગુનેગારને નાસી જવામાં કોઈ મદદગારી કરે તો એને પણ 7 વર્ષ સુધીની કેદ અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ. ઉપરાંત કોઈ દંગલ કરે, કોઈ મહિલાની છેડતી કરે અથવા અસભ્ય વર્તન કરે તો એના માટે પણ આ કાયદાની અંદર કડક જોગવાઈ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યની અંદર રાજ્યના જુદા જુદા જિલ્લા એકમો અને સ્ટેટ મોનિટરિંગ સેલ એના સંયુક્ત પ્રયાસોથી કાયદાના અમલથી આજ સુધીમાં દેશી દારૂના 26,912 જેટલા કેસો કરીને 51 લાખ રૂપિયાનો દેશી દારૂ અને 2,59,086 લીટરનો જથ્થો અને 27,570 જેટલા આરોપીઓની આના સંદર્ભમાં ધરપકડ કરવામાં આવી છે. એ જ પ્રમાણે વિદેશી દારૂનું ચલણ ગુજરાતની સરહદોમાંથી ક્યાંય ગુજરાતમાં દાખલ ન થાય એના માટે કડક નાકાબંધી રાખવામાં આવી છે અને આ સઘન ઝુંબેશના કારણે ગુજરાતમાં 8,028 જેટલા વિદેશી દારૂના કેસ અને 40 કરોડ રૂપિયાનો દારૂ એ પોલીસ તંત્ર દ્વારા પકડવામાં સફળતા મળી છે. 28,45,319 જેટલી બોટલો પણ આ સઘન ઝુંબેશના કારણે પકડી છે અને 10,289 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને આ માલની હેરાફેરી માટે વપરાયેલા 3,206 જેટલા વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આના ઉપરાંત જ્યાં જ્યાં અવારનવાર આ પ્રકારના ગુનાઓ કરતા હોય એના માટે 620 જેટલા તડીપારના અને 940 જેટલા પાસાના કેસ દાખલ કરીને એ આરોપીઓને જેલના હવાલે કર્યા છે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિના આધાર ઉપર આપણું મહાત્મા ગાંધીનું ગુજરાત એ દારૂબંધી વાળું ગુજરાત બને અને સમાજની અંદર લોકો શાંતિથી, અમન ચેનથી પોતાનો જિંદગી ગુજારી શકે એના માટે આ અસરકારક પગલાંની વ્યાપક સફળતાઓ આપણને મળી છે.
મંત્રી જાડેજાએ ઉમેર્યું કે રાજ્યમાં નશાબંધી ચુસ્તપણે અમલ થાય તે માટે ગુજરાત વિધાનસભામાં સુધારા વિધેયક પસાર કરાયું હતું અને આજે આ નિયમો જાહેર થતા રાજ્યમાં નશાબંધીનો ચુસ્તપણે અમલ કરવામાં આવશે. આ માટે રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલની રચના કરવામાં આવી છે. સાથે સાથે દારૂના દૂષણને ડામવા માટે વ્યાપક જનસહયોગ પણ મેળવી સોશિયલ મીડિયા થકી આ ઝુંબેશને વધુ વેગવાન બનાવાશે. આ માટે રાજ્ય સરકારે નાગરિકોને ટોલ ફ્રી નંબર 14405 ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલના કંટ્રોલ રૂમ નંબર 9998 9978 934444 પર વોટ્સઅપ અને SMS દ્વારા માહિતી આપી શકાય અને માહિતી ગુપ્ત પણ રહેશે એવી ઝુંબેશ વેગવાન બનાવવામાં આવનાર છે. ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલના ફેસબુક આઈડી અને ઈમેલ આઈડી પર કાર્યરત પણ કરવામાં આવ્યા છે, જેના પરિણામે નાગરિકોને માહિતી મોકલી શકાશે. રાજ્ય સરકાર ગુજરાતમાં નશાબંધી ધારાને અસરકારક બનાવવા માટે સુધારા અંગેના નિયમોની વિગતો આપતા મંત્રી જાડેજાએ જણાવ્યું કે દારૂ ઉત્પાદન, ખરીદી, હેરફેર કરનારના કિસ્સામાં હાલની જોગવાઈ મુજબની સજા 3 વર્ષ સુધીની કેદ તેમજ દંડની જોગવાઈમાં ફેરફાર કરીને 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાતમાં ક્યાંય પણ દારૂના અડ્ડા ચાલતા હશે તો ત્યાં દારૂબંધીના અમલ કરવા દારૂના અડ્ડાના સંચાલકો કે તેમને મદદગીરી કરનારને પણ વધુમાં વધુ સજાની જોગવાઈ કરી કલમ 68ના સુધારા અનુસાર 10 વર્ષની કેદ અને 1 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. દારૂ પીને દંગલ કરનાર લોકોમાં સામે પણ રાજ્ય સરકાર લાલ આંખ કરી છે. તેની વિગતો આપતા જાડેજાએ જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ દારૂ પીને જાહેરમાં ઉપદ્રવ કરશે, ઝઘડો કે મહિલાઓની છેડતી કરશે, અસભ્ય વર્તન કરશે તો તેની સામે પણ 1થી 3 માસની કેદ અને 200થી 500 રૂપિયા દંડની જોગવાઈને બદલે હવે 3 વર્ષની કેદ અને ઉપરાંત 3 વર્ષની કેદ પરંતુ 1 વર્ષ કરતાં ઓછી નહીં હોય તેવી કેદની સજા કરવામાં આવનાર છે.
મેલેરીયા મુક્ત ગુજરાત 2022 અભિયાનના ભાગરૂપે વિરમગામ તાલુકાના હેલ્થ ઓફિસ, વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અર્બન હેલ્થ સેન્ટર અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી. તાલુકા સેવા સદન ખાતે સવારે પ્રાંત ઓફિસર પ્રશસ્તિ પારીકર દ્વારા લીલી ઝંડી બતાવી બાઇક રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બાઇક રેલી વિરમગામ શહેરના મુખ્ય માર્ગો પર ફરી લોકોને મેલેરિયા નાબૂદી અંગેની સમજ આપી હતી. રેલી પૂર્ણ થયા બાદ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શિલ્પા યાદવ તથા જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન મુજબ આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા વિરમગામ શહેરમાં 2000થી વધુ ઘરોમાં સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિરલ વાઘેલા, જિલ્લા આઈઆઈસી ઓફિસર વિજય પંડિત, ટીઆઈસીસીએસ એલના ભગોરા, તાલુકા સુપરવાઇઝર કે એમ મકવાણા, નીલકંઠ વાસુકિયા, ગૌરીબેન મકવાણા, જયેશ પાવાર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, આયુષ્ય મેડિકલ ઓફિસરો અને સુપરવાઇઝરો સહિત મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિરલ વાઘેલાએ જણાવ્યું કે વાહકજન્ય રોગ જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા નિદાન માટે તાવ એ રોગનું મુખ્ય ચિહ્ન છે. તાવના ચિહ્ન ધરાવતા રોગના દર્દીનું સમયસર નિદાન કરી સંપૂર્ણ સારવાર પૂરી પાડવામાં આવે તો લાભાર્થ તો વ્યક્તિ તાત્કાલિક અસરથી સાજી થઈ શકે તેમ છે. આ માટે જ આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકમાં ટીટોડીએ વેદની અગાસી પર ટીટા મૂકતા જ્યોતિષીઓએ પોતાના અનુમાન વરસાદની આગાહીની બાબતે લગાડવાની શરૂ કરી દીધી છે. ચોમાસું નજીક આવે ત્યારે વરસાદ સંદર્ભે જાત જાતની આગાહીઓ થઈ રહી હોય છે. પ્રાચીન ભારતમાં વર્ષા વિજ્ઞાન ખૂબ જ સચોટ રહેતું.
નામ જિગ્નેશ ગોહિલ, ઉપપ્રમુખ, પ્રકૃતિ નેચર ક્લબ, ગીર સોમનાથ. કોડીનારના છારાજાપા વિસ્તારમાં જે જે કોમ્પ્લેક્સની અગાસીમાં ટીટોડીના ઈંડા જોવા મળ્યા છે. ટીટોડી સામાન્યતઃ છે એ ઊંચા ભાગ ઉપર કે ઝાડવા ઉપર બેસતી નથી, પણ આજે ટીટોડીએ છે ઈંડા છે અગાસીમાં મૂક્યા છે. તો પહેલાંના સમયમાં એવી વાયકાઓ હતી કે ટીટોડી છે જો એ ઝાડ ઉપર બેસી જાય તો એ વર્ષે વરસાદ પુષ્કળ થાય છે અને જ્યાં બેઠી હોય એટલી હાઇટ સુધીનું પાણી આવવાનો પ્રલય થવાની સંભાવનાઓ હોય છે, એવા પહેલાંના વડવાઓ કહેતા હતા. પણ આજે અગાસીની અંદર એણે ઈંડા મૂક્યા છે, તો એની જે મૂકવાની જે પદ્ધતિ હોય છે, કાંકરાવાળા વિસ્તાર, ખાસ કરીને એ મેદાન ખેતરોની અંદર ઈંડા મૂકે છે.
અને કાંકરાવાળો વિસ્તાર હોય, રેતાળ વિસ્તાર હોય, ત્યાં એ કુંડી જેવું આકારનો માળો બનાવે છે, પથરાઓ ફરતા ગોઠવે છે અને અણીવાળો વિસ્તાર છે એ ઈંડાનો અણીવાળો ભાગ છે એ નીચેની તરફ રાખી અને ઈંડા મૂકતા હોય. અને ઈંડા મૂકવાની જે પોઝિશન છે એમાં પણ કંઈ ફેરફાર હોય તો એના ઉપરથી પણ વરસાદની આગાહીઓ પહેલાંના જમાનામાં કરવામાં આવતી. તો આજે ટીટોડી છે એ 16 ઇંચનું પક્ષી છે. મેલ ફિમેલ બંને સાથે જ જોડીમાં જોવા મળે છે. અને ખાસ કરીને પક્ષીઓની અંદર એવું હોય છે કે કોઈ પણ પક્ષી છે એમાં મેલ હંમેશા છે એ સુંદર હોય છે ફિમેલ કરતાં, અને ફિમેલને આકર્ષવા માટે ખાસ એ સુંદરતા દેખાડતો હોય છે. પણ ટીટોડીના કેસમાં એવું નથી. ટીટોડીની અંદર બંને દેખાવમાં એક સરખા જેવા જ લાગે છે. આ વખતે જે પોઝિશન એણે મૂકી છે, અણીનો ભાગ નીચે અને સરસ મજાની ગોઠવણ મુજબથી સારામાં સારો વરસાદ થઈ શકે એવી શક્યતા હોઈ શકે. પણ એ પહેલાંના જમાનાના લોકોનું કહેવું હતું. પણ અત્યારે તો આપણે દર વર્ષે ખાસ કરીને 2015ની અંદર પણ આ ટીટોડીએ ઈંડા અહીંયા મૂકેલા હતા.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સારાજાપા જે જે માર્કેટમાં શ્રી આયુર્વેદ ઉપચાર કેન્દ્રમાંથી વૈદ માનસિંહભાઈ જે મોરી કે અમારા કોમ્પ્લેક્ષની અંદર, મારા જ કોમ્પ્લેક્ષમાં મારા ત્રીજા માળે ટીટોડીએ 2015માં 3 ઈંડા મૂકેલા હતા અને એ વર્ષે ચોમાસું સારું થયું હતું. પછી પાછા આ વખતે 2017ની અંદર એ જ જગ્યા ઉપર ટીટોડીએ 3 ઈંડા મૂક્યા છે અને બહુ વ્યવસ્થિત રીતે મૂકેલા છે. એટલે લોકોને એવી આગવી કહેણી છે કે જેમ ટીટોડી પોતાના બચ્ચાને બસાવવા માટે થઈને પાણીથી ઊંચી જગ્યા ઉપર ઈંડા મૂકે અને એ વર્ષે ચોમાસું સારું થાય, બહુ નિશાળમાં કે વેકળામાં ઈંડા મૂકે તો ચોમાસું નબળું થાય, આવી લોકવાયકા છે. અને એ પ્રમાણે આ વખતે અમારું માનવું એવું છે કે ખરેખર ચોમાસું સારું થશે. અને ઘણી વખત એવું પણ કહેવાય છે કે ટીટોળી બને ત્યાં સુધી ઝાડ ઉપર બેઠતી નથી. એટલે એ લોકવાયકા એવી છે કે જો ઝાડ ઉપર બેઠે ટીટોળી તો ન થવાનું થઈ શકે, પણ એવું કંઈ નથી. ખરેખર આમ જોઈએ તો એને પંજો નથી હોતો, પાછળ આગળ આંગળા હોય અને પાછળનો જે એક આંગળો હોવો જોઈએ, એનો પગ હોવો જોઈએ, એ પગ હોતો નથી, એને કારણે પણ ન બેઠી શકતી હોય અને એ કારણ પણ બની શકે. પણ છતાં લોકોનું કહેવાનું એવું છે કે એ ઝાડ ઉપર બેઠી શકતી નથી અને બને ત્યાં સુધી એ જે ઈંડા મૂકે છે એ પોતાના બસાને પાણી ન ઓલું થાય અને પૂર આવ્યા એ પહેલા બસાને ઉછેરી અને બહાર નીકળી જાય એવી જગ્યા ઉપર, સુરક્ષિત જગ્યા ઉપર ઈંડા મૂકે અને જેટલા ઊંચાણ ઉપર મૂકે એ વર્ષ સારું થાય એવો લોકવાયકા કહે છે.
વર્તમાનમાં પણ પ્રાચીન વર્ષા વિજ્ઞાન એટલું જ સ્તુત્ય છે. હવામાન શાસ્ત્રીઓ અને કૃષિ વૈજ્ઞાનિકો પણ વરસાદના વર્તારાની પ્રાચીન પદ્ધતિઓનું અવલોકન કરતા રહે છે, જેમાં હોળીની ઝાડની દિશા, ચૈત્રી દૈન્ય, વંડલી વાક્ય, પશુ પંખીની વર્તણૂક વગેરે સામેલ હોય છે. જેમાં ટીટોડી નામના પક્ષી પોતાના ઈંડા જે રીતે મૂકે તે પ્રમાણે વરસાદની આગાહી પ્રચલિત છે. ગુજરાત રાજ્ય અને ગીર સોમનાથ જિલ્લામાં મહત્વ ગીરના જંગલનું છે. આ ગીરના જંગલમાં વિવિધ પશુ પંખીઓ પોતાના વસવાટ કરે છે, પરંતુ ટીટોડી નામનું પક્ષી આમાં અપવાદ છે. આ પક્ષી સમગ્ર ગુજરાત સહિત ભારતના અન્ય ભાગોમાં પણ જોવા મળે છે. ટીટોડી એ મેદાની ઇલાકા, નદી કિનારે, દરિયા કિનારે નજીક વસવાટ કરે છે. આ પક્ષી ઝાડ ઉપર પોતાનો માળો બનાવતું નથી, હંમેશા જોડીમાં જ નર માદા રહે છે. તીવ્ર જ્ઞાનેન્દ્રિય અને સંવેદન ધરાવતું આ પક્ષી 16 ઇંચની લંબાઈ ધરાવતું હોય છે. આ પક્ષીનો રંગ ઓછા કોફી કલરનો અને કાબર જેવો દેખાવમાં હોય છે. ટીટોડી પક્ષીની માદા જેટલા અને જે પ્રમાણે ઈંડા મૂકે તેના પરથી વરસાદનું અનુમાન લગાવાય છે. જેમાં ટીટોડીએ કોડીનાર પંથકમાં આવેલા 3 માળના બિલ્ડિંગની છત ઉપર માદા ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે. આ ઈંડા મૂકતા જ હવે અહીં સારો વરસાદ થશે તેવો વર્તારો થઈ રહ્યો છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.